રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ નજીક આવેલા ઓસમ ડુંગર પર કેશોદ ગામના 12 લોકોનો એક પરિવાર રાત્રે રસ્તો ભૂલી ગયા હતા. ધોરાજી ફોરેસ્ટ વિભાગની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આ તમામને સુરક્ષિત રીતે ડુંગર પરથી નીચે ઉતારી લેવામાં આવ્યા હતા. આ પરિવાર માતૃ માતાજી મંદિરે દર્શન કરવા માટે મોડી રાત્રે ઓસમ ડુંગર પર ચડ્યા. જો કે ડુંગર પર ચડ્યા બાદ તેઓ રસ્તો ભૂલી ગયા હતા અને અજાણ્યા માર્ગે પર ફસાઈ જતા ભયભીત બન્યા હતા. મુશ્કેલીમાં મુકાયેલા પરિવારે સદનસીબે મોબાઈલ ફોન દ્વારા ધોરાજી ફોરેસ્ટ વિભાગને સંપર્ક કર્યો હતો. ફોરેસ્ટ વિભાગને અંગે જાણ થતાં જ બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. ધોરાજીના ફોરેસ્ટ ઓફિસર નિખારિકાબેન પંડ્યા અને તેમની ટીમ તાત્કાલિક ધોરણે રાત્રે જ પાટણવાવ ઓસમ ડુંગર પર પહોંચી. ટીમે ફસાયેલા 12 લોકો સુધી પહોંચીને તેમને સુરક્ષિત રીતે ડુંગર પરથી નીચે ઉતાર્યા હતા અને હેમખેમ તેમના સુરક્ષિત તરીકે પહોંચ્યા હતા. આ સમગ્ર ઘટના અંગેની માહિતી ધોરાજી ફોરેસ્ટ ઓફિસર નિખારિકાબેન પંડ્યાએ ટેલિફોનિક વાતચીતમાં આપી હતી. કેશોદ ગામના 12 લોકોનો એક પરિવાર રાત્રે રસ્તો ભૂલી ગયા હતા અને ફોરેસ્ટ વિભાગની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને આ તમામને સુરક્ષિત રીતે ડુંગર પરથી નીચે ઉતાર્યા હતા.